સિહોર પ્રગટનાથ રોડ પાસે અજયભાઈ જાળિયાના નિવાસસ્થાને રામદેવપીર બાપાનું આખ્યાન યોજાઈ ગયું.
લોકમાતર ધરતી પુષ્ટિ.
ભૂદેવ ઘણા સમય ગયા છે તો ક્યાં?
ગજાનન વિદ્યાર્થે લભતે વિદ્યામ ધનાર્થે લભતે ધનમ પુત્રાર્થે. હવે ભાઈઓએ પાણીનો કળશ લઈ લેવાનો છે. નમઃ અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોર્યા નમો નમઃ. સિદ્ધિ વિનાશક ગણેશ ગૌર્યાદિ માતૃકા વસોર્દારા સમન્વિત આત્મનકુલ દેવ્યૈ નમઃ. અભિષેક સ્નાન. હવે કળશ અમારા પ્રથમં વક્રતુંડં ચ એકદંतं દ્વિતીયકં તૃતીયં કૃષ્ણપિંગાક્ષં ગજ. પેલું પાણી આંખે લગાડો ને તમારા જમણા હાથના આંગળા જમીન ઉપર ધોઈ નાખો. એટલે ડાબા હાથમાં વાટકો રાખો, હલાવીને 5 ચમચી ભરી ગણપતિ બાપા ઉપર ચડાવો. મા દુર્ગા જોરદારા સમનિદાત્મન કુલદેવ્યૈ નમઃ. ગણપતિ દાદા અને માતાજીના સોપારી ઉપર જળ પધરાવો. સર્વાંગી પ્રતિગૃહ્યતા સિદ્ધિ વિનાયકાય નમઃ. ગણેશ ગૌર્યાદિ મા દુર્ગા વસુર્ધારા સમનિદાત્મન કુલધારા સમનિદાત્મન કુલદેવ્યૈ નમઃ. ગણપતિ દાદા અને.